ઓહો, આ પીવો છે ને ઘરમાં ખોડ છે ને દીકરાનો થકા વાલે ને ધૂળ ઉડે, કોણ બચાડ્યું નથી ઘરમાં એની વાડા. આ મારો ભાઈ શીખર ચો રાત રહ્યો ખોડ લેવા તો ખાલ આવે ધીબ્યા ને એ કાળિયા હો, કાળિયા કાળિયા જા ચો રાત જાઓ
હેલો, મારો વાઘ આવ્યો ભાઈ.
પાછી વાળા તારો ભાઈ શું દેહ ને એના કોઈ તો હમણાં હડબટ ખબર પડતી નથી. જો રાત તારા ડોળ નો ડોળ તમે જે મને કહે છે ઘરમાં તને ખબર છે ખોટ બીજી નથી, આખું છે પણ પીડી નથી. જો પણ હવે મારી વાત, બજારમાં જા, ખોટ ગમે અહીંયાથી ગમે તે ખોટ પર લઈને આવજે. રેડી?
હે, હું પદ લેવા આવું, માં હગન કરાવે તો.
હા નથી તું પણ તાર આપણ લગીન તારું આવે આમાં બાળકો ખાતરના અડધા અડધા બધા દેખાય.
એ તો હરખા ભાઈ છોકરાનું આવે, મારું શું આવે?
આ બાનું નથી આવતું, સારું આવે છે.
ખોટું ખોટું બોલે ભાઈ.
ખોટું નથી બોલતો. એ લગીન આવે બાળ તારા પાસે બેહાડવાનું લાડો કોહલી. હા હા હેડે
હા, મારો ભાઈઓ.
ખોટ બીજી તો બીજી લઈને આવે, ખોટ લઈને આવે. પૈસા હોત તો હું તને બોલાવો, ગમે તે કાવતરું કરું. હા અગન આવે
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
ખોડ મત કોઈને રોજ.
મારા ભાઈએ કીધું હોજ લઈને આવજે. મારા ભાઈએ કીધું હોજ લઈને આવજે, તું હોજ લઈને આય. મારા ભાઈએ કીધું મને હોડો કે, મને ગોડો કે, મને હોડો કે.
હે ગોડા, ગોડો ગોડો
હું ગોડો લાગુ? હું તો હીરો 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 રે, હીરો રે, હીરો રે. મારા ભાઈએ ખાતર મંગાવ્યું હતું, હું ભૂલી ગયો. મારા ભાઈએ કીધું ગામમાં જઈને ખાતર લઈને આય. મારા ભાઈએ કીધું ગામમાં જઈને ખાતર લઈને આય.
ગોડો નો પંગો લેવડા નહીં, ગોડો નક્કી હોય નહીં. આ તો ગોડા મારા બેટા ખરેખર દુશ્મન લોહી પી ગયો.
હું આવી ગયો ને.
કેમ છો?
રામ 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 રામ, કેમ છો?
કેમ છો?
ઠીક છો?
Ready ready ready.
ઘણા દાડા તમે તો રાખવા વળ્યા, શું યાર?
અલ્યા એક લઈને આવ્યો સંપૂર્ણ
હા કઈ બની શું વાત કરે?
છોકરો સારો પસંદ લઈને આવ્યો.
છોકરો છે આપણે ધ્યાનમાં મસ્ત ટોપ.
એમ
હા, બીજે શું કામ લાવ, મારો ભાઈ શું કરે?
એવું છે? છોકરો તો હીરા જેવી છે.
અરે મારા અમારા છોકરાને તમે જુઓ તો હીરા દેવો.
બતાવો એટલે હું આમાં બીજે નહીં પીવી મારે.
લે આ બીડી બીડી તો કશું નહીં તારી. મોજ મોજ બીજે ઘર લાવે, તમે પીઓ પીઓ.
એટલે બીજે ઘરથી લાવી તમે લઈ તમે.
ના ના, એટલે હું જો તો બીજે ઘર બીડી પાવા, એટલે હવે તમે પીઓ પીઓ.
એટલે મારે કોઈ ઘરમાં છે નહીં કોઈ સામાન બેમાન કોઈ.
એ તો તમને ખબર દેવી ધૂળ ઉડે ને ધક્કા વાળે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આપણે ઘરે છે કે નહીં?
હા,
અમારો છોકરો ભાઈ હમણાં નોકરી કરે.
નોકરી કરે.
અરે શું નોકરી, રૂપિયા પગાર છે પસાવડા.
છોકરી છોકરા થોડી આવશે.
છોકરો કોઈ અમારો કોઈ એવો તેવો નહીં, છોકરા અમારો બિઝનેસ છે,
હવે તો હવે કેમ કરવાનું બોલો?
હવા ફૂંકવાનો બિઝનેસ છે અમારા છોકરાને.
એમ તો બોલાવો તમે છોકરો દેખીએ.
હા, તમારે તો હગાઈ છોકરો તો હમણાં આવતો છે ઘરે, શા મેલ્યો તો શાક ખાંડ લેવા પછી તમારો સાપ આવે ને 10 રૂપિયા શું ટપકે
હું છે ના હાલો મહેમાન ગતિ હું આવ્યો છું વાત કરવા.
એમ નહીં, આ થોડુંક તમારે બીડી બીડી સાપ
ના ના, હું કાંઈ કરતો નથી. ના, કાંઈ નહીં.
મારા ભાઈએ કીધું
મારે મારા
પડ્યો હોય
હાતર લઈને આય.
એટલે
મારા ભાઈએ કીધું હાતર લઈને આય.
10 રૂપિયા તો.
ભાયા
હા, આયરો ભાઈ, આયરો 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 છોકરો આપણા મૂર્તિઓ કા નહીં આ
હું ખાતર લઈને આવ્યો.
એટલે રોડ ના ખોડ લેવા મેલ્યો તો ખોડ લેવા મેલ્યો તો ખોડ
ભાયા હાતર કીધું તું, હાતર.
ખાતર તો કીધો બે હવે આમ.
હું હવે
આ તો આપણે છે મૂર્તિ બિઝનેસ છે હવા ફૂંકવાનો.
આ ગોડ બેન,
શું
આ ગોડો નથી
ઓય ને ઓય બે.
ભાયા ગાડી ચલાવું ગાડી.
અરે ગાડી તું ઓય બે તો મો તને કોઈ હોંભળતો મો શું કહું હોંભળ, મો તને હજમાવ હોંભળ. આ હાયા હે ને, આ હારું હગન સાઈન હાયા હે.
હારું હગન,
હા, પણ બોલીશ નહીં તો થાશે નકા ધોડ ધૂમ.
હારું હગન હગન.
હા હા, હારું હગન. હા હા, હા, હાથી હાથી પોતી પોતી પોતી.
આડી આડી આડી.
હા હજમેન તમે હજમેન આયમો આ કીધું હજમે તમે.
મારો શર્ટ લઈ ગયા.
હા, તો હું એનથી હજમે બે શાંતિ શું કહું છું?
હા,
આ પોતે બિઝનેસ કરે, આ તો બધું બહારનું ભણેલું, કોઈ ભણેલું નથી, વિદેશનું ઠેઠ અમેરિકાનું ભણે, બરોબર.
વિદેશનો 15.
અને મૂર્તિઓ છે આપણે તમે બીઓ મત, તમે હરખા બી હોય, આમ હરખા બી હોય
અરે દિયો ની મેરી હોબામાં વસમાં ટોકા થોય ક્યાં મને આ સત્કર લે,
આણે એ તો એને એમ છે કે ચમ માર્યા તમને ખબર આને હમે હમુ હમુ હમુ
હમુ હમુ હમુ.
ના હમે નહીં એટલે પાછો
આ સત્કર લેવાનું વસમાં મારે તો પૂછો તો
હે આને આને હમે હમે હોપી હોપી તી.
હવે હોકી.
હા, અલ્યા એમ નહીં, અલ્યા મહેમાન છે, અલ્યા મહેમાન તમારી એમ નથી કેતા પણ એમ નહીં.
હા હા.
હપી હપી પપી અગન આયુ પછી ફૂ ફૂ ઓ ઓના ઓના હચિયા હમ.
લાડી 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 લાડી.
હા હાજી, આ હાયું મારવાનું નહીં. આ એમ કે છે હજમે તમે કે કીધું એમ ના હજમે હું એનથી હજમે વાપરો.
ના નહીં સમજે, નહીં સમજી.
ઈ એમ કે છે કે આ તમે બધા હું અભણ રહી ગયા, આવો મત પહેરો, મારા જેવા બિંદાસ રો એમ કે છે.
હા, એ એટલો હોશિયાર
હા, એ અરે હોશિયાર. હા, આ એમ કે છે, હા આ બધી ફેશન છે એમ કે છે. તમે હલમતા ડૂબા દેવા
OP OP
મારે કોઈ છોકરી હાલવી નથી.
કેમ
આ સટકલ મને પાડી
સટકલ નથી ભણેલ. તમારો છોકરો ભણેલ છે કે નહીં?
હોશિયાર છે.
તો તાર તો અમે કહો છો કે હોશિયાર લાવે, હોશિયાર ભણ હા ABCD આવડે ને બધી વાત.
ABC ABCD ABCD એ
હા, બોબડી નો બે અક્ષર બોબડી બોલે, હું એને આવડે છોકરો
ટકોડો નહીં.
1 9
હા હા
આજે આજે
12 17.
હા અત્યારે હા એમ નથી.
1 2 ખાઈ ગયો, 3 ખાઈ ગયો, 4 ખાઈ જાય, 9 નો ટક્કો માર્યો. હા,
ઈ એમ કે છે કે હું 1000 નો પગાર તોડી નાખ્યો તમે એમ સમજ્યા કે નહીં? એટલે ઈ એમ તમને હદમાવે છે, તમે સમજો વાત.
સારું
પગાર છે 40,000 હવા ફોકવાનો પીટી.
મારો સારું કહેવાય. 40,000 રૂપિયા પગાર.
હા 40,000 રૂપિયા છે. 10 રૂપિયા છૂટે શું સાપ આવો
અમે વેભાઈ 40,000 પગાર તો 10,000 10 રૂપિયા કેમ મારી ઘેર
ભાઈ લાડી
એમ નથી.
માગે?
અમારે મહિને બેંક માંથી ઉપડે એટલે સારું. બીજું કોઈ નહીં. એમ તો પૈસા ઘણા પડ્યા છે. એમ તો પણ આ બીડી હમણાં લાવી પાડોશીના ઘરે પીઓ
આમ સમજાવો, સોરા થઈ ગયા
ના તો એ પૈસા થોડી વાર શાંતિ હાડી હાડી હઈને આયા છે તાને મણ રમાડવા દેશે.
લાડી લાડી
હા હા
ભાઈ. હવે જો મારે થોડી પસંદ આવશે, કશું ન કરી લો.
થોડું બોલાવો રે, બતાડો આપણો મૂર્તિ
થોડી વિદેશમાં રહી
વિદેશમાં. તો મારે તો કોઈ વાંધો નહીં. પછી આવે એટલે રેડી ને આપણે ભેટો કરો, આપણે બગીચા મેલો, આપણે નોનાના બગીચા મળે.
હાડી હાડી હાડી
હા હાજી હાજી હાજી
આ સર્કલ ના સર્કલ છે, શું કરે?
સટકલ નથી. હમ લે શાંતિ રાખ ને ઘડીક વાર મોડ કરીને આયા તારો મેળ પડી જાય.
આ ધૂળ ખવડાવી દીધી માટલો.
હલમ મોટો મુયો
એ વેવાઈ ધૂળ ખવડાવી દીધી આને.
આવું કોણ તારો બાપ ની કરે હગાઈ. પછી હાડી હાડી ની પછી આડી આડી પહેરવી પડશે, આડી પહેરવી
મારે કોઈ છોરી આલવી નથી,
હાડી હાડી હાડી
પડશે.
મારે કોઈ છોરી આલવી નહીં.
હા આડી ની હાડી.
આ ગોર્ડન સર્કલ નથી આલવી.
એટલે ગોડી નથી. તમે બે હું તમે બે બે
હાડી હાડી હાડી
લેવા મિલ્યો તો આવ્યો રોજ ખોડે લઈને ના આવ્યો તો
આ હું લેવા મિલે તો કોક લેવા મિલે તો
ના ના એ તો હવે એમાં શું હોય ને અંગ્રેજી ચાલુ આવડતું નહીં, કોઈ હદમતા નથી એટલા દુકાન મારે છે પાસે એમ તો આવ્યો કે દમે.
આવી ધૂળ ખવડાવ, પૈની ખવડાવ, મોટી ધૂળ ખવડાવશે.
હા તો પછી કોઈ વાત કરો તો એમ તો હોશિયાર છોકરો છે, કોઈ એવો તેવો નથી.
આઈ
એટલે પણ ન મારે તમે હરખે બી હો
ગાડી
ભાઈ. તો હમો બે લ્યા
ખોરે નહીં ખવડાવ.
ઓ તું તો રેવાનો છે મારો
ગાડી ગાડી
એમાં ન બેહે તારી બાપુ, ઈ મોટી આવે આ ઓય બેહે તો તારે હગું કરવું હોય તો એમાં બેહે કોઈ.
આય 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 આય
હવે નથી દેવો.
તમે મત મારી વાત સાંભળો.
ખવડાવી દીધી. હા હા, નથી કરે.
ઈ તો એમ કે છે કે અહીંયા હું આટલો ભણ્યો ને તમે રોડ નો ધૂળ ખાતા રહી ગયો એટલે હારું ધક્કો મેલ્યો. બાકી હોશિયાર છોકરો એટલે આ ડાબડી મોઢે ભણ્યો.
બીડી પીએ છે, ફેશન શું છે?
કોણ? ના ના ઈ તો ભાળે કે આવું તમે મત પીવો એમ તમને કરીને બતાડે.
અને આ શું લાવ્યું છે? આ શું લાવ્યું છે? આ શું લઈને આવ્યો છે?
તારા બાપુને તારી હાડી હમી આયો હમી હમી હમી.
હાજી હાજી માત્ર લાયો, હાજી માત્ર.
હા, આડી માટે લાયો બાપુ કોક તો આડી વગર ના રેશો મારતા.
એ ભાઈ આ મારા બેહવું નથી બાપા, મારા ચહેરા ભાજને આ તો મારા ચહેરા ભાજના છે ને.
હા, અરે ભાઈ તમે બેહો યાર, તમે કદી આવો બેહો બેહો. સાંભળો, તમારે 50,000 પગાર થતો એવું હોય કે નહીં તો 5 પછી રોકાય
પેલા તરી હતા, હવે 40 ગયા, હવે 50 પહોંચી ગયા.
એમ નહીં. વાપરો તો ખરી, તો એક્સ્ટ્રા રાતે નાઇટ ડ્યુટી ભરે ને પાછી ઊંઘ ના આવે તો નાઇટ ડ્યુટી ભરે. પણ વાપરો કે તમારે બે રજા હોય ને તમારે બે ટેન્શન બરોબર.
વિમાન આવ્યું.
ના ના, થઈ ગઈ.
આમ તો રે ઘડીક વાર.
વિમાન વિમાન વિમાન.
હા, વિમાનમાં આવી કે વિમાનમાં હવે આવ્યો છે એમ કે સાંભળો, એમ નથી પણ વાપરો તો
નિર્માણ સપના થયા આ ગાડી હાઈટ હતી. હા,
આ વિમાનમાં બેસીને આવ્યો છે, બધું અંગ્રેજી આવડે છે, ગુજરાતી આપણી ભાષા આવડતી નહીં, બરોબર?
આપણે મારી બધા હું કોચ તમને આજે મેં રાભો નામ છે મારું.
બરાબર. પાંચ ગામના આગેવાન રાફી.
હા રાભો, તમે આપણા આવા ગોડે હું છોડી આલો, મારા નામ મેળાવો
બોલો બોલો રાફેશ લેવાય હું આ તો ગોડું છે.
તો ગોડો છે
અરે તું કો મોટામાંથી શું વાત કરી? આ તો અમેરિકાનું ભણેલ ને સાંભળ્યું?
એ ગોડે દાદા શું થયું?
આ તો તમારે મળે નહીં. તમે એમ ન હું બેઠો છું ને, પણ આ પાણી પા દો તમે, પાણી પા, પાણી પાણી પા, છોકરા પાણી પા, પાણી દે.
આ આપણે શું કરે? પાણી પાવે ને? કોણ લે, કોણ
આવ ન કરાય, આગાહી નહીં કરે પડે. આ રોટલા ખર્ચે પડે, હાથે ખડવા પડશે. કોઈના ટૂંટ કપાડી ગયા.
લે?
એ તો પાણી નથી પીવું.
એને આલો, એને આલો પાણી.
કોણ પી? તમે આબરૂ મારા ઘરની તો ખાવ, મારા આખા ઘરનો આબરૂ મત ઘટાવો પડી.
મારે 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 ગોડા નથી.
મારી વાત સાંભળો તમે, સાંભળો રાભાજી, આ તમે પોત ગામના આપણે ઓય બે છે, તમે માર ખાશો પાછું લેવા દેવા વગર નહીં.
ના, મને બી ગોડા નથી. હા, મો પોચ ગામનો આ.
હું શું કહું છું કે સાંભળો, લઈને આયા તો તું તો જ નકા ની થા.
હા, હવે લે લાડી ચલા લે હવે.
તારો બાપુ હમણાં હેડ છે, હું મોડ કરી મેલ પાડો.
માઉ માઉ માઉ.
હા, એ જો માવ બોડી ખાટ છે અમેરિકાનો મોટો. સાંભળો, તમારે છોકરી આ ઘરમાં દુખી થાય છે, બરોબર? તમારે સતત જીતો હોય, સાંભળો કોણ ભાઈ, તમે જીતો હોય તો 5 પછી હું તમારો ટેકો કરતો, બરોબર?
હા તો હું દુખી છું, થોડી એટલે થાય.
તમારે જુએ તો શાંતિ રહે.
Biscuit biscuit biscuit.
હા, Biscuit ખવડાવશે. રાજુ 10 રૂપિયા છૂટા પડ્યા દે. ખા દાદો ખા.
હું પછી તમે કહો કે તમે ટેકો કરશું, હું પછી 10 રૂપિયા મારા લેવા, મારા આજે નહીં કરું, કાલે નહીં કરું.
અરે પણ રાપેશ લેવાય.
આ ગોડાને કેમ કરાવીએ? કોઈ ના હાલે.
અરે ઓય બેહો, વાંડો નથી કહેવાય.
ગોડો છે, 17 વાર ગોડો છે.
ના ના, અમેરિકાનો ભણ્યો છે, બરોબર?
આવા ભણતર હોય તમારે જવું તો ભેગો ભેગું તમારે ભીખ મોગવા હારું તો 10 રૂપિયા મોગો છો ડાયરેક્ટ.
હા, જો એમ પાછો વેવાય કોણ એમ તે મત ગણવો પાછો હોય, સાંભળ્યો?
તમે છોકરાને લેવા શું મિલ્યા?
તો અમે એને શ્યામલ લેવા મિલ્યો તો પણ અંગ્રેજી તો એને ગોમમાં આવડતી નહીં.
તો શું લાવ્યું? ખાતર લાવ્યું. ખાતર
પણ ગોમમાં અંગ્રેજી ના આવડે, ખાતર ગઈ લેવા જે ખોડ એને ધોળો ધોળો કર્યું હશે.
ખાતર લઈને આવ્યા પછી એથી કેટલા છોકરો ગોડો, એથી બાપ ગોડો.
હા હા, વાત કરો તો ખોડા નથી ભાઈ.
તો બે બે ગોડા તમે. મારે છોડી આવી નથી.
સાંભળો, છોકરો છે મારો ડાયો ડમર, અમેરિકાનો ભણત.
હા હા
તમે હવે બે બીઓ મત. સાંભળો, એટલે તમારી છોકરી માં કદી દુખી થાય છે નહીં.
હા.
પણ છતાં હવે તારું કદી
ઉઠો.
ઓય શું ધૂળમાં ધૂળ ફોર આસો.
આ મારે કોઈ ના
આ મળો. બે હોય કરે. અરે બેહો તમે.
મારે હેડું હે હવે.
હવે નક્કી થઈ ગયા પછી હમણાં. તમારે વિશ્વાસ છે ટેકો કરશો.
મારે પણ.
અલા હવે વારી ઊભા રહો. તેમાં ઉડે તો તું તો વાંધો મને રહ્યો. ન થાય તારો તો એ ન થાય.
આદી આદી.
થોડી ની આડી આડીની હું
અરે અરે અરે
નાટક
અરે અરે.
નાટક કરવાનું આડી આડી કરે તો ભલે હવે.